જય શ્રી રામ, રાધે રાધે. સમગ્ર ગુજરાતની કહી શકાય એવી અદ્ભુત અને અલૌકિક રામ રથયાત્રા, એટલે કે ચૈત્ર સુદ નોમના દિવસે રામ રથયાત્રા જે અંજાર મધ્યે જેનું આયોજન કરવામાં છેલ્લા ચાલીસ વર્ષથી આયોજન કરવામાં છે ને આ વખતે એકતાલીસમી રથયાત્રા માટે ભવ્યાતિ ભવ્ય જેને કહી શકાય એક ગામમાં, શહેરમાં એક થનગનાટ રહેલું છે. ને આ વખતે વિશેષ કરી અને તોતેર જેવા પ્લોટ, એટલે કે તોતેર જેવા રથ કહી શકાય એવી સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. ને આ શહેરમાં લગભગ ઓગણીસ હજાર પરિવારોને ઘરમાં સ્ટીકર, ઘરમાં પુસ્તિકા આપી અને આમંત્રણ આપવામાં આવ્યું છે. એ લોકો પણ સહર્ષ આમંત્રણ સ્વીકારી અને આ દિવ્ય શોભાયાત્રા, દિવ્ય રથયાત્રામાં જોડાવા માટેનું સ્વીકાર્યું છે. અલગ અલગ જગ્યાએ અલગ અલગ જેને કહી શકે કે જાણે એમ થાય કે અયોધ્યા કેમ અંજારમાં આવી હોય, આવા માહોલ સાથેની શરૂઆત કરે છે. છસોથી સાતસો કાર્યકર્તાઓ રાત અને દિવસ મહેનત કરી એના માટેની તૈયારી કરી રહી છે. તો આપણે સૌ સમગ્ર શહેરવાસીઓ, સમગ્ર જિલ્લાવાસીઓ, સમગ્ર દેશ અને પ્રદેશમાંથી પણ આ સમગ્ર ગુજરાતની જેને કહી શકાય બીજા નંબરની શોભાયાત્રા, રથયાત્રા માટેની આપ સૌ તૈયાર થઈ સૌને જાહેર આમંત્રણ આપવામાં આવે છે. સૌને જય સિયારામ, રાધે રાધે, જય ગૌ માતા, ભારત માતા કી જય, જય શ્રી સચ્ચિદાનંદ.